આપણે શીખીશું કે તમારા Hard Drive કેવી રીતે Partition કરવું ડિસ્ક મેનેજમેન્ટના ઉપયોગ કરીને. ડિસ્ક પાર્ટીશન તમારા ફાઇલને અને ડેટાને ઓર્ગેનાઇઝ કરવામાં વધારે help કરે છે. એટલે કે તમારે જો પાર્ટીશન કરવું હોય તમારી ડ્રાઈવમાં, તો તમે ડિસ્ક મેનેજમેન્ટનો ઉપયોગ કરીને ડ્રાઈવનો પાર્ટીશન કરી શકો છો. સૌથી પહેલાં તમારે સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરીને ડિસ્ક મેનેજમેન્ટ લખવાનું છે. ડિસ્ક મેનેજમેન્ટમાં તમે જેવું લખશો એવું ડિસ્ક ક્રિએટ એન્ડ પાર્ટીશન પાર્ટીશનનું ઓપ્શન આવશે, Create and format hard disk partition. એના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરીને તમારે જેટલી સ્ટોરેજ છે એ બધી સ્ટોરેજ તમને અહીંયા દેખાશે. તમારે જેટલી પણ ડ્રાઈવ હોય, સી, ડી, ઈ, જે પણ ડ્રાઈવ હોય એ બધી અહીંયા ડ્રાઈવ દેખાશે તમને. હવે આની અંદર જે તમને બ્લેક કલરનું દેખાય છે એ અવેલેબલ ડ્રાઈવ છે કે જે તમે અલોકેટ નથી કરેલી, અને બ્લુ કલરની છે એ અલોકેટેડ ડ્રાઈવ છે. હવે જે ડ્રાઈવની અંદર સ્પેસ હશે એ ડ્રાઈવની અંદર તમે એને રાઇટ ક્લિક કરીને શ્રિંક વોલ્યુમ કરશો તો એમાંથી તમે નવી ડ્રાઈવ કે સ્પેસ ખાલી કરી શકશો અને એને નવી ડ્રાઈવ પણ બનાવી શકશો. અને તમારે જે અવેલેબલ ડ્રાઈવ છે એને રાઇટ ક્લિક કરીને તમે ન્યૂ પાર્ટીશન કરશો તો તમારે ન્યૂ પાર્ટીશન ક્રિએટ કરવું હશે તો ન્યૂ પાર્ટીશન પણ ન્યૂ પાર્ટીશન પણ ક્રિએટ થઈ જશે. તમે તમારું ડ્રાઈવ લેટર સિલેક્ટ કરશો અને ફિનિશ આપશો. એનટીએફએસ રાખવાનું છે આમાં વોલ્યુમ ફોર્મેટની અંદર. પછી ફિનિશ આપશો એટલે એ તમારી નવી ડ્રાઈવ ક્રિએટ થઈ જશે. પણ તમારે પાર્ટીશનનો ઉપયોગ કરતાં પહેલાં તમારે છે ને તમારી જરૂરિયાત ડ્રાઈવનો અને ડેટાનો બેકઅપ ક્લાઉડ ઉપર લઈ લેવાનો છે, યાદ રાખીને, નહીં તો તમારો ડેટા જવાના પણ શક્યતા છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને અને નવા ટેક ટિપ્સ માટે બેલ આઇકોન દબાવો. આભાર અને હંમેશા તમારા પીસીને ઓર્ગેનાઇઝ રાખો.